નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 27/5/2024, વાર સોમવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે ચેનલને સબ્સ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપરથી જ જોવા મળશે. અને બીજી એક વસ્તુ એ કે આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું ચેનલ છે એના ઉપર આપણે રવિવારે એક નવો સર્વેનો વિડીયો અપલોડ નથી કરી શક્યા, તો એ આજે અથવા આવતીકાલે તમને જરૂરથી એ ચેનલ ઉપર પણ એક નવો સર્વેનો વિડીયો મળી જશે. અને મજાની વસ્તુ એ છે કે ગયા અઠવાડિયામાં આપણે જે સર્વેમાં વાત કરી હતી કે જીરાની બજારમાં આવનારા દિવસોમાં કેવી પરિસ્થિતિ જોવા મળશે, એ પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. કારણ કે એ વિડીયોમાં આપણે ચોખ્ખી વાત કરી હતી કે જે તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે, ટૂંક સમય માટે તેજી છે, કાંઈ નક્કી નથી કે કેટલો સમયે તેજી જોવા મળે, અને અત્યારે એ પરિસ્થિતિ જોવા મળી રહી છે. વિડીયોના અંતમાં આપણે જીરા બજારની પણ વાત કરશું કે હવે પરિસ્થિતિ કેવી થઈ રહી છે. એ ચેનલને જરૂરથી જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો, ત્યાં હું તમને હજી આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એની માહિતી આપી દઈશ. તો ચાલો આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 450 રૂપિયાથી ઊંચો ભાવ 563 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1200થી 1351, તુવેર 2000થી 2469 રૂપિયા, એરંડો 950થી 1102 રૂપિયા, અડદ આજે 1750થી 1965, સોયાબીન 800થી 931, ધાણા 1200થી 1459 રૂપિયા. તલની જો વાત કરીએ તો 2300થી 2690, જાડી મગફળી 1000થી 1242, જીરું આજે જુનાગઢમાં 5000થી 5400 રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો અમરેલીની તો ઘઉં આજે 445થી 583, સોયાબીન 810થી 886 રૂપિયા, એરંડો 960થી 1048, ચણા 950થી 1331, ધાણા 900થી 1400, તલ 1850થી 2870, ઝીણી મગફળી 1000થી 1200, જાડી મગફળી 1000થી 1180, કપાસ આજે 938થી 1494. જીરાની જો વાત કરીએ અમરેલીમાં આજે તો 2500 રૂપિયાથી 5730 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1000થી 1068, લસણ 1100થી 2780, રાયડો 950થી 1071, અજમો 2300થી 3565, ધાણા 1000થી 1470 રૂપિયા, તલ 1800થી 2750, જાડી મગફળી 1000થી 1220 રૂપિયા.
ઝીણી મગફળીની જો વાત કરીએ તો 1000થી 1355, કપાસ 690થી 1500 રૂપિયા. એ જ રીતે જામનગરમાં જીરું આજે 3600 રૂપિયાથી 5670 રૂપિયા. ગોંડલની જો વાત કરીએ આજે તો ઘઉં 460થી 625, ડુંગળી 111થી 356, તુવેર આજે 1411થી 2461, મગ 1331થી 1811, એરંડો 901થી 1121 રૂપિયા, અડદ 1321થી 1961, ચણા આજે 1111થી 1351, વાલ 511થી 1701, મેથી 901થી 1411, લસણ 1191થી 3361. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો 1351થી 2271, રાયડો 931થી 931, મરચાં આજે 701થી 3001, ચોળી 1376થી 3626 રૂપિયા, ઝીણી મગફળી 901થી 1331, જાડી મગફળી 811થી 1366, કપાસ 1100થી 1491, ધાણા આજે 900થી 1851 રૂપિયા, ધાણી 1000થી 2076. વાત કરીએ જો ગોંડલમાં આજે જીરાની તો 3501 રૂપિયાથી 5941 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. ઓલ ઓવર જીરા બજારની જો આજે વાત કરીએ તો સોમવારનું માર્કેટ ખુલતાની સાથે જ ઘણા બધા માર્કેટિંગ યાર્ડો છે એમાં ભાવ 5400ની આસપાસ જોવા મળેલો છે. અને હાઈએસ્ટમાં જો ભાવની વાત કરીએ જીરા બજારમાં આજે તો 5400થી લઈ અને 5800 રૂપિયાની આસપાસ છે બજાર જોવા મળેલી છે. અને ઓલ ઓવર ગયા અઠવાડિયામાં ધીમે ધીમે જે બજાર છે દબાઈ રહી હતી અને આજે સોમવાર એટલે કે અઠવાડિયાનો પહેલો દિવસ અને આજના દિવસે પણ બજાર છે દબાયેલી જોવા મળેલી છે. અને જે તેજીનો માહોલ જોવા મળી રહ્યો હતો એ સમયે આપણે વાત કરી હતી આપણા જે નવા સર્વેની અંદર કે ટૂંક સમય માટે તેજી છે અને તેજી છે એ ક્યારે મંદીમાં ફેરવાય એનું પણ કાંઈ નક્કી નથી, કારણ કે એક સટ્ટા બજાર જેવી પરિસ્થિતિ જોવા મળી રહી હતી. અને ફરીથી આપણે એક નવો સર્વે કરશું અને એમાં પણ માહિતી આપશું કે હવે આવનારા દિવસોમાં પરિસ્થિતિ કેવી રહી શકે. એટલે જઈ અને આપણા જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું બીજું ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી નાખો, એના ઉપર આપણે જે વિડીયાઝ મૂકેલા છે એ પણ જોઈ લ્યો અને આવનારા દિવસોમાં જે સર્વેના વિડીયા આવશે એ પણ જોઈ લેજો, કારણ કે એ ચેનલ ઉપર પણ ઘણી બધી ખૂબ જ ઉપયોગી માહિતી તમને જોવા મળશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.